પ્રશ્ન એક, ઝાડ પર ઉગતું સૌથી મોટું ફળ કયું છે? એ દાડમ, બી નારંગી, સી નાળિયેર, ડી જેકફ્રૂટ. તમારો સાચો જવાબ છે ડી જેકફ્રૂટ. પ્રશ્ન બે, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ વરસાદ પડે છે? A Gujarat, B Assam, C Mizoram, D Meghalaya. તમારો સાચો જવાબ છે ડી મેઘાલય. પ્રશ્ન ત્રણ, કયો જીવ ખેડૂતોનો મિત્ર કહેવાય છે? એ ગાય, બી બળદ, સી બકરી, ડી અળસિયા. તમારો સાચો જવાબ છે ડી અળસિયા. પ્રશ્ન ચાર, કઈ નદીને ભારતની સૌથી પવિત્ર નદી માનવામાં આવે છે? એ ગોદાવરી નદી, બી સરસ્વતી નદી, સી ગંગા નદી, ડી યમુના નદી. તમારો સાચો જવાબ છે સી ગંગા નદી. પ્રશ્ન પાંચ, ભારતના કયા રાજ્યમાં વાંસની સૌથી વધુ ખેતી થાય છે? A Mizoram, B Bihar, C Orissa, D Jharkhand. તમારો સાચો જવાબ છે બી બિહાર. પ્રશ્ન છ, કયું પ્રાણી એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે? એ ડોલ્ફિન, બી સાપ, સી દેડકા, ડી હાથી. તમારો સાચો જવાબ છે એ ડોલ્ફિન. પ્રશ્ન સાત, પાકિસ્તાનમાં કેટલા રાજ્યો છે? એ બાર રાજ્યો, બી વીસ રાજ્યો, સી પંદર રાજ્યો, ડી આઠ રાજ્યો. તમારો સાચો જવાબ છે ડી આઠ રાજ્યો. પ્રશ્ન આઠ, કયા પ્રાણીની પીઠ પર ખૂંધ હોય છે? એ ગધેડો, બી ભેંસ, સી હાથી, ડી ઊંટ. તમારો સાચો જવાબ છે ડી ઊંટ. પ્રશ્ન નવ, ગૂગલ પર એક મિનિટમાં કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? એ પંદર લાખ, બી વીસ લાખ, સી ત્રીસ લાખ, ડી પાંત્રીસ લાખ. તમારો સાચો જવાબ છે ડી પાંત્રીસ લાખ. પ્રશ્ન દસ, અત્યાર સુધીમાં કેટલા માણસો ચંદ્ર પર ગયા છે? એ દસ મનુષ્ય, બી અઢાર મનુષ્ય, સી ચૌદ મનુષ્ય, ડી બાર મનુષ્ય.
તમારો સાચો જવાબ છે ડી બાર મનુષ્ય. પ્રશ્ન અગિયાર, વ્યક્તિએ કેટલી વાર ખોરાક ચાવવો જોઈએ? એ બત્રીસ વખત, બી પંદર વખત, સી ચૌદ વખત, ડી બેતાલીસ વખત. તમારો સાચો જવાબ છે એ બત્રીસ વખત. પ્રશ્ન બાર, ભારતના ધ્વજમાં ચક્રનું પ્રતીક કયો રંગ છે? એ સફેદ, બી વાદળી, સી ગ્રીન, ડી કેસર. તમારો સાચો જવાબ છે બી વાદળી. પ્રશ્ન તેર, જ્યારે માણસ જૂઠું બોલે છે ત્યારે તેનો કયો ભાગ ગરમ થાય છે? એ આંખ, બી નાક, સી કાન, ડી હાથ. તમારો સાચો જવાબ છે બી નાક. પ્રશ્ન ચૌદ, પતંગની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી રશિયા, સી ચીન, ડી પાકિસ્તાન. તમારો સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન પંદર, ભારતમાં કયું પ્રાણી વેચવું કે ખરીદવું એ ગુનો ગણવામાં આવે છે? એ હરણ, બી ટાઈગર, સી હાથી, ડી કૂતરો. તમારો સાચો જવાબ છે બી ટાઈગર. પ્રશ્ન સોળ, ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Kuwait, B Bhutan, C Bharat, D Pakistan. તમારો સાચો જવાબ છે એ કુવૈત. પ્રશ્ન સત્તર, વિમાનમાં કેટલી સીટ હોય છે? એ પાંચસો પચાસ સીટ, બી છસો સીટ, સી આઠસો સીટ, ડી આઠસો પચાસ સીટ. તમારો સાચો જવાબ છે એ પાંચસો પચાસ સીટ. પ્રશ્ન અઢાર, એવું કયું પ્રાણી છે જેનું હૃદય કાર જેટલું મોટું છે? એ હાથી, બી શાર્ક માછલી, સી જીરાફ, ડી વ્હેલ માછલી. તમારો સાચો જવાબ છે ડી વ્હેલ માછલી. પ્રશ્ન ઓગણીસ, ઉંદરનું આયુષ્ય કેટલું છે? એ એક વર્ષ, બી બે વર્ષ, સી ત્રણ વર્ષ, ડી ચાર વર્ષ.
તમારો સાચો જવાબ છે બી બે વર્ષ. પ્રશ્ન વીસ, કયા દેશમાં હજુ સુધી ભૂકંપ આવ્યો નથી? A America, B Oman, C Norway, D Italy. તમારો સાચો જવાબ છે સી નોર્વે. પ્રશ્ન એકવીસ, જસવંદાનું ફૂલ ખાવાથી કયો રોગ મટે છે? એ મૂળ રોગ, બી ડાયાબિટીસ, સી હૃદય રોગ, ડી ખાંસી. તમારો સાચો જવાબ છે એ મૂળ રોગ. પ્રશ્ન બાવીસ, કયા દેશમાં લોકો સૌથી વધુ સાયકલ ચલાવે છે? A Africa, B Norway, C Netherland, D Pakistan. તમારો સાચો જવાબ છે સી નેધરલેન્ડ. પ્રશ્ન ત્રેવીસ, વ્યક્તિ ઊંઘ વિના કેટલો સમય રહી શકે? એ વીસ દિવસ, બી દસ દિવસ, સી ચૌદ દિવસ, ડી બાર દિવસ. તમારો સાચો જવાબ છે ડી બાર દિવસ. પ્રશ્ન ચોવીસ, રણજી ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? A football, B kabaddi, C cricket, D kho kho. તમારો સાચો જવાબ છે સી ક્રિકેટ. પ્રશ્ન પચીસ, વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ ક્યાં આવેલું છે? એ અમેરિકા, બી ચીન, સી ભારત, ડી સાઉદી અરેબિયા. તમારો સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન છવ્વીસ, કયા ફળમાં તમામ વિટામિન્સ હોય છે? એ સફરજન, બી કેળા, સી દાડમ, ડી પપૈયા. તમારો સાચો જવાબ છે ડી પપૈયા. પ્રશ્ન સત્યાવીસ, ચીકી ખાવાથી કઈ બીમારી થાય છે? એ કાનમાં રસી થવી, બી એસિડિટી, સી ઉધરસ, ડી ખીલ થવા. તમારો સાચો જવાબ છે સી ઉધરસ. પ્રશ્ન અઠ્યાવીસ, કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ પાંચ મીટર ડિસેમ્બર, બી ચૌદ ડિસેમ્બર, સી બાવીસ ડિસેમ્બર, ડી બે ડિસેમ્બર.
તમારો સાચો જવાબ છે ડી બે ડિસેમ્બર. પ્રશ્ન ઓગણત્રીસ, રોજ એક ખારીક ખાવાથી કયો રોગ મટે છે? એ કમળો, B cancer, C kidney stone, D અશક્તિ. તમારો સાચો જવાબ છે ડી અશક્તિ. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન ત્રીસ, કયા પ્રાણીની જીભ ઝેરી છે? એ કૂતરો, બી સસલું, સી જીરાફ, ડી રીંછ. તમારો સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મારા વાલા મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો મિત્રો સાથે શેર કરો અને લાઇક સબસ્ક્રાઇબ કરો. હરે કૃષ્ણ.